Bhuj સુખપરના મદનપુરા ગ્રામ પંચાયતના સરપંચ સ્વ ખર્ચે પાણીની લાઈન નાખશે. સરપંચ તો આવા જ હોવા જોઈએ એવું લોકોનું કથન.
મારું નામ વાગડિયા જિજ્ઞા વિનોદ. આ અમારા ગામના સરપંચ પૂનમબેન કાંતિ મેપાણી તરફથી પડી રહી છે અને તે ગામમાં લોકોને પાણીની તકલીફ ના પડે તે માટે આ સારી સગવડ કરી છે ને આ સારું કાર્ય ચાલુ થઈ રહ્યું છે.
લક્ષ્મી રામજી ભંડેરી. પૂનમબેન પૂનમબેન કાંતિ મેપાણી પાણીની લેની સખત જરૂર હતી ત્યારે એને વાયદો કર્યો એ પૂરો કર્યો એને. અમને તો ઈચ્છા જ હતી કે પાણી લેન પડી જાય તો સારું થાય એમ. ભલે બે દી લેટ થયું પણ એને કામ પૂરું જ કર્યું. બધા કામ કાર્ય કરે છે, કામના તો પણ સારા જ કરે છે. ભલે લેટ થાય પણ એ વાયદો કરે એ પૂરો કરી જ લે છે. કામો રોલાઇટ નખાવી છે, બધા રોડ પાણીના કનેક્શન બધું એને સારું જ કર્યું છે. આયુષ્યમાન કાર્ડમાં આધાર કાર્ડ બધું એ સ્ટોર એ ખોલી છે. પંચાયતમાં જઈએ એટલે બધું એ કામ કરી દે છે. આધાર કાર્ડ ને બધું સુવિધા કાર્ડ ને બધું અમને પછી જાણ કરી દે છે, બોર્ડમાં લગાવી દે છે કે આધાર કાર્ડ બને છે, તમે આવજો. એટલે બધા માણસો ભેગા થઈ આધાર કાર્ડ બનાવી આવે છે, સુધી કાર્ડ બનાવે છે, બધું પાન કાર્ડ બનાવી દે છે, બધું કામ બધાની ઈચ્છા પૂરી કરી દે છે પૂનમબેન કાંતિ. અમારા સરપંચ અમારા સરપંચ બહુ સારા છે, પણ હજી અમને એવી ઈચ્છા થાય કે આ પાછા બિનહરીફમાં પાછા આવી જાય, અમને ચૂંટવાની જરૂર ન પડે એવા કામ સારા કરે છે. હા, અમને એવી જ ઈચ્છા છે કે બીજી વાર પૂનમબેન આવી શકે. અમને તો એકદમ ઈચ્છા છે, પણ હવે જેવા જેનો કિસ્મત. પણ સારું કરે છે એટલે અમને એમ જ થાય કે અમને બિનહરીફમાં જ અમે ચૂંટી લઈએ, અમને વોટની જરૂર નહીં પડે, એટલે અમને ઈચ્છા છે એનામાં.